નમસ્કાર મિત્રો, ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ. ફરીવાર સ્વાગત છે નવા જ વિડીયોમાં. આજે આપણે દેશી ભજનોમાં હાર્મોનિયમ કેમ વાગે? ઘણા બધાના ગળામાં દેશી અલગ હોય પણ હાર્મોનિયમ એ રીતે ન વાગતું હોય, તો આજે જોઈએ આપણે. આ એક ટ્રીક છે. અને સ્વર છે પ મ પ ગ મ રે ગ રે સ, પ મ પ ગ મ રે ગ રે સ, પ મ પ ગ મ રે ગ રે સ. આ સ્પીડમાં કરવાનું. પછી સા દબાવી જ રાખવાનું. આગળ વધીએ. આગળ જોઈએ. આ જે ટચિંગ છે ને એ જ જોવાનું છે. સ્વર જોઈએ. ગ મ પ ધ ની ધ ની ધ ની પ પ સ ની સ ની સ ની સ ધ ની ધ ની ધ ની પ ધ મ પ ગ મ. પછી ધ કોમળ ગ મ પ ધ પ ધ પ ધ મ પ ગ મ રે ગ સ. હવે કોઈ પણ આપણે દીપચંદીનું ભજન ગાવું છે તો તબલાવાળાને તાલ કઈ રીતે આપશો? કોઈ પણ દાખલા તરીકે આપણે આ ભજન ગાઈએ, મોહબ્બત મેલી દે મનવા આખર મરી જાના. તાલ શરૂ કરવા માટે શું સિગ્નલ આપવું તબલા વાદકને? પ સા પ પ સા પ સા પ પ સા.
તેરે તેરે સિર પે ભાઈ જમડા જુરાણા જુરાણા, મોહબ્બત મેલી દે મનવા આખર મરી જાના જી. તેરે તેરે સિર પે ભાઈ જમણા જુરાણા જુરાણા, મોહબ્બત મેલી દે મનવા આખર મરી જાના જી. આ સા દબાવીને આખું ભજન વગાડવું એ પણ એક દેશીની ખાસિયત છે. તેરે તેરે સિર પે સિર પે, તેરે તેરે સિર પે ભાઈ જમણા જુરાણા જુરાણા, મોહબ્બત મેલી દે મનવા આખર મરી જાન, હે મરી જાન જી. આ એક અલગ હલક છે હાર્મોનિયમ વગાડવાની દેશીમાં. સા દબાવી જ રાખવાનો, સાને મૂકવાનો નહીં ક્યારે. પછી આના સંગીત આવે દીપચંદીમાં. આ રીતે આપણે દેશી ભજનમાં આ રીતે ગવાય. અને સાખી બોલતા હોય ત્યારે પણ સા દબાવી રાખો તો વધારે સારું. પછી આગળ વધીએ તો હવે મંદ્રમાં જઈ શકો દેશીમાં.
जाना है रहना नहीं जी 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 है मरना 20 20 दो दिन की दुनिया के लिए हो प्यारा मत भूलो जगदीश जी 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 प्यारा मत भूलो जगदीश। રામ વધારા સબ વધે હે વાલા બળ કરી વધે ન કોઈ બળ કરી રાજા રાવણ વધો વધો જેણે પલમાં લંકા ખોયે જી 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 હે જી બળ કરી રાજા રાવણ વધો જેણે પલમાં લંકા ખોઈ. આવી રીતે તમે સાખી ગાઈ લ્યો, પછી આ એક હરકત બતાવી શકો હાર્મોનિયમમાં. રામ નામનું ઝૂંપડું એ વાલા પાપી ના દસ ગા આગ લગા દો ઉસ ગાંવ કો વાલા જ્યાં નહીં રામનું નામ જી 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 જ્યાં નહીં રામનું નામ.
પછી તારમાંથી સાખી ચાલુ કરવી હોય તાર સપ્તકમાંથી, ત્યારે આ રીતે કરાય. આ એના તારના સ્વર છે. પની સા ગ રે સા, પની સા ગ રે સા. સા દબાવી રાખવાનું. આ રીતે રોજ રિયાઝમાં લેશો તો તમે ખૂબ આગળ વધશો દેશી ભજનોમાં, કેમ કે દેશી ભજન લુપ્ત થતું જણાય છે. એટલા માટે મારા ભાઈલાઓને ખાસ વિનંતી કે તમે દેશી ભજનને જાળવી રાખો, કાર્યરત રહ્યો દેશી ભજન બાજુ. તો સરસ, આ વિડીયો નિહાળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય સિયારામ, ઓમ નમો નારાયણ. મળીએ નવા વિડીયોમાં.